1/2025ના રોજ કે કે સુભાષ પાલેકર ફાર્મના ગોલ્ડન બંસી ઘઉં છે. આપ જોઈ શકો છો, આજે પાણી ચાલી રહ્યું છે. પાણી સાથે jivamrit પણ ચાલી રહ્યું છે, જે કેળના ઉપલા ધોરીએથી પાણી આવે છે. અને આ અમારા સુભાષ પાલેકર પદ્ધતિની છેલ્લા 10 વર્ષથી અમે સુભાષ પાલેકર પદ્ધતિની જ ખેતી કરી છે. અમારા ફાર્મમાં jivamrit, ghanjivamrut, bijamrit કરીને આ બધું ઘઉંમાં ઉપયોગ કરેલો છે. આપ જોઈ શકો છો, આ ગોલ્ડન બંસી ઘઉં જે અમારા ગ્રાહકોને અગાઉથી જ બુકિંગ થઈ ગયેલા છે, જે 20 કિલોનો 1200 રૂપિયાનો ભાવ છે. આપ જોઈ શકો છો, ઘઉં પણ હાઇટ પણ સારી છે, ઘઉં પણ ફૂટ સારી છે. આ સુભાષ પાલેકર પદ્ધતિની કમાલ છે. આપ જોઈ શકો છો, આ મારી કેળ પણ છે, હેલ્થ પણ સારી છે કેળના. આમાં ઘઉંમાં દિવસે ને દિવસે ગ્રોથ પણ ચાલુ છે વધનો. આપ જોઈ શકો.